આપણા માનની મુરબ્બી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ પધાર્યા છે. તાળીઓથી આપણે એમનું સ્વાગત કરો. પાંચ મિનિટ પાંચ મિનિટ ઉભા રહી રહેવા ને ઘડી. એ છૂટા લેવા આવ્યા, બીજું કાંઈ કામ નથી. અને આગળ વયા જાય, ઉતાવળ ન કરતા, બધું એને આંખે હરખું થઈ જાય. અને આવડા તો બેહવાના નથી, તો ફાઇનલ છે. નક્કી કરીને આવ્યા કે ઊભા ઊભા તમે ઊભા રહ્યો એનો મને વાંધો નથી, પણ તમને પગની તમારા પોતાના પગે ખંજવાળ આવે ને ત્યારે ધ્યાન રાખજો, બીજાના પગે ગાબડા ન કાઢતા. અગર અડધો કલાક ખંજવાળ છે તો એમ કે હજુ કારનો ખંજવાળું ખંજવાળ કેમ નથી પડતી, પગ બીજાનો જ. ભાઈ એ બિસ્લેરી, હવે એ બધા બિસ્લેરી સિવાય પીતા જ નથી, મને ખબર છે, પણ હવે મૂકી દે એમ તું. માળો કેવો જમાનો આવ્યો જોતો ખરા. નહીંતર આપણે ભાઈ આ તરી વર્ષ પહેલા જશું ભાઈ નાવાના નિયમ, એને બદલે બિસ્લેરી પી, આ આ આ અપવાદ છે. આ મને બહુ ગમે અત્યારે. અને એમાંય આજ જે આ આ રૂપિયાની ઘોર થતી હતી, આ ભગવાનની કૃપા છે, સારા કામમાં આમ વાપરજો. પણ આવા સમાજનું એઠું જયારે અહીંયા ખાઈ જાવ ને ત્યારે એ બસ હવે બે જાય, એ લીલું ટી શર્ટ આ મારે સામું જો ને ન્યા હું આવું બે જાય, એ પાછું વાળું જો, બોલો બે જાઓ બે જાઓ બે જાઓ, બસ. એમ તો બહુ ડાયા છો, બસ. માર બાપ એવા રૂડા લાગો એમ થાય કે એક એક જલેબીનું ઘૂસડું તમારા મોઢામાં દઈ દઉં. હમ ઘરે જઈને ઘરના પૈસા ખાઈ લેજો. વાહ. અને સાહેબ જો પચાસ ટકામાં બહેનો છે ને પચાસ ટકામાં ભાઈઓ છે, બરોબર? પણ બહેનોમાં હબ કેટલો છે, એક પણ બેન ઊભા નથી ને આપણા એ કે હક ના રહેતા નથી. આ મને હવે ખબર પડી કે મોડા હું કામ માગા આવે છે બધાને એમ. અને આ રૂપિયા ખરેખર જસુભાઈ રૂપિયાની ઘોર થતી હતી ને કેમેરાવાળા ઘાંઘા છે કે આમાં કલાકારને ક્યાંથી લેવાય, અને પબ્લિકને ખબર નથી કલાકાર પાછળ કેટલી ઘડી બેઠા. અહીંયા જસુભાઈ બેઠી ગયા, બેસી ગયા. મોજ બહુ હતી એમ. હામ હામાં જે નોટુના ઘા કરતા મને બહુ મજા. ક્યાં ગયો ભરતભાઈ ને બધા? હા, બહુ સારું છે. એટલે હું કાયમ એક દુહો કહું છું, સ્નેહ વગરનો સગો નકામો, સૂર્ય વગરનો દિવસ નકામો, ચંદ્ર વગરની રાત નકામી, પૈસા વગરનું પાકીટ નકામું. ઘણા ફિલ્મના ફોટા હાસીને હજી આટા મારે લ્યો. માણસ ભાવ હોવો જોઈએ. અને આ બધી વસ્તુ ભાવથી જ પ્રગટ થાય છે, નહીં તો રૂપિયો કાઢવો એ નાની માન ખેલ નથી. જ્યારે અંદર માણસમાં ભાવ આવી જાય, ઓલા વડીલ આપણા મોટી ઉંમરના હતા, પણ જો પૈસા નહોતા તો આમાં ગાવા મળ્યા. આ અંદરથી ઉપડે ને અંદરથી ઉગે ને કોણ પૂગે કયો? હાલો જય બાપા બેઠા, મોઢામાં દાંત નહોતા, મેં કીધું બોકો ન બોલે તો સારું કીર્તિદાન.
આનો ભાવ. પણ જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે, જે વસ્તુ જેની પાસે સારી લાગતી હોય એ લાગે. અત્યારે જો આ પ્રોગ્રામ છે ને, અહીંયા આ ખેતરમાં આપણે બેઠા છીએ, મા ભગવતીની પ્રતિષ્ઠા. આટલી હું ગાઉં છું, તમને મજા આવે, કીર્તિદાનભાઈ ગાય તમને મજા આવે. કાલે અહીં તમે કોઈ ન અમે બે એકલા ખેતરમાં બેઠા બેઠા વાજા લઈને નીકળીએ, આનું આ ગામ કે માયા આયરનું કીર્તિદાનનું સટકી ગયું. વરરાજો પણવા જતો હોય સાહેબ, એ અંગરખું પહેર્યું હોય, માથે સાફો હોય, લાઈટ મારી હોય માથે, ભેટમાં તલવાર બાંધી હોય, પગમાં થોડા કડાકા મારતા હોય, અને એ રીતે એ ફેર એ માંડવામાં જતો હોય તો સારો લાગે, પણ આડે દિવસે નીકળ્યો તો એનો ભવાયો લાગે. આ જો તમે બાળક, આ હાસ્ય છે એ સારું જ છે, પણ બાળક જન્મતા વેત રડે તો જ રૂડું લાગે. બાળક જન્મતા વેત રડે તો જ રૂડું લાગે. જન્મતા દાંત કાઢે તો જન્મતા સીધે હું એનું ગામ મૂકીને વયું જાય ડોહ્યું કે આ કોણ આવ્યો ભૂતના પેટનો એમ. જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. આ કીટલીની ચા અત્યારે જ સારી લાગે, આડે દિવસે એકલા બેઠે ને અવડો કીટલો લઈને આવે તો કીટલી ફળી તો સામરી જાય. ઘણા ખરેખર ઘણા ઘીરે આપણે ચા પીવા જઈએ ને કીટલીના મોઢા એવા થઈ ગયેલા હોય ને, ગોબરા છોકરા નાક ભર્યા હોય એમ. એ કીટલીનું મોઢું જોઈ તો સામરી જાય આપણી હાવ. અને એમાં આપણા ગામડામાં તો એવો ભાવ હોય, એના ને એના ફાળી આપણી થાળીઓ લૂસે પછી તો એમ થાય હેઠે કસરીને બેઠા લાવ લાવ સાફ કરી નાખો. એટલે એ હતી બરાબર હતી, હમુથી બગાડીએ, પણ એનો ભાવ હોય, પણ ભાવ. એટલે હું આ કાયમ એક વાત એટલે જ મને બહુ ગમે કે એ એ જે ભાવ છે, આખા પરિવારનો ભાવ હતો એટલે એટલા મહેમાન આવ્યા. એક એક બહુ નાનું સૂત્ર છે જસુભાઈ કે શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે, શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે, ગામડામાં માણા ભેગું કરવું હોય તો જમણવાર જોવે. તીર્થ ક્ષેત્રોમાં આવા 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 ધર્મ ક્ષેત્રોમાં માણા ભેગું કરવું હોય તો આવો કંઈક તહેવાર જોવે. પણ તમારા આંગણે જાણે માણસને ભેગું કરવું હોય એમાં તો તમારો પોતાનો વ્યવહાર જોવે, નહીતર ન થાય ભલા માણા. હે, જ્યારે માણસનો વ્યવહાર જ્યારે જાગૃત થઈ જાય, માણસ વ્યવહારિક જ્યારે બની જાય, અને એ વ્યવહારિક જ્યારે બની જતો હોય ત્યારે એ માણસનો કોઈ પલો ન પકડી શકે. વ્યવહાર ક્યારે બને કે એની ઉપર માની કૃપા હોય તો. એમાં આજ માનો પ્રસંગ છે. ભગવાન ભોળિયોનાથ આશુતોષ મહાદેવ જેથી ભણવા જતો હતો ડીગડીમાગ ડીગડીમાગ ડમરુના નાદ થતા જતા હતા અને ભૂતડા એટલા બધા નાચતા હતા. અને એમાં કોઈએ પૂછ્યું ભૂતડાવને કે આજ ભૂતડાવ તમે એટલા બધા આનંદમાં કેમ છો? તમે ભૂત છો, તમારે આનંદ નહીં, શું લેના દેના, અને તમે એટલા બધા મોજમાં કેમ છો? ત્યારે ભૂતડાવે કીધું હતું કે અમારી પાસે બાપ હતો, પણ કાલે અમને માં મળવાની છે એટલે અમને આનંદ છે. અને એ શબ્દ જ આમ કહેવાય ભગવાન શંકર જ્યારે સાંભળી ગયા ત્યારે એ નંદી ઉપર બેઠેલો ભગવાન શંકર રડવા માંડ્યા અને શંકરની આંખમાંથી આહુડા નીકળ્યા. ત્યારે કોકે પૂછ્યું કે પ્રભુ તમે તો વરરાજા છો, તમારે ન રડાય, તમારે રડવાનું કારણ શું? અને તેથી ભગવાન શંકર એટલું બોલ્યા, જગતનો બાપ છો, બધાથી મોટો છો, પણ મને માં ન મળી એનો આ અહેસાસ મને થાય છે એટલે મારી આંખમાં આહુડા આવ્યા. માથી મોટું કોઈ નથી સાહેબ, સાંભળી લેજો. કોઈ પણ વ્યક્તિ, ભગવાન કૃષ્ણ એમ કહેવાય કે દ્વારકાની અટારીએ બેઠો બેઠો આંખમાં આહુડા આવી જાય અને ઓધવ એને પૂછે કે કેમ કૃષ્ણ તારી આંખમાં આહુડા છે? તેથી આ નારાયણ એમ કહેતો હોય કે ઓધવ, હું ભલે ગમે એવડો મોટો પણ હજી સુધી જશોદાના ઋણમાંથી મુક્ત ન થઈ શકું, અને જ્યારે જ્યારે કાંઈક પ્રસંગ આવે એટલે મને મારી માં જશોદા રડાવી મૂકે છે. એટલું જ એ એમ માને બાળક પણ એટલું વાલું હોય. ભગવાન કૃષ્ણ જ્યારે એમ કહેવાય કે અર્જુનનો રથ લઈ અને કુરુક્ષેત્રના મેદાનમાં જતા હતા અને માં દેવકી આમ કહેવાય કે અટારીએ બેઠેલા અને કૃષ્ણને રથ લઈને જાતા જોયા અને દેવકી ઉપર જ્યાં નજર ભગવાન કૃષ્ણની ગઈ કે માને હું જોઈ લઉં, પણ માની આંખમાં આહુડા જોયા એટલે કૃષ્ણ રથથી નીચે ઉતરીને મા પાસે જાય છે, દેવકી પાસે. કે માં, આજ યુદ્ધના મેદાનમાં જાઉં છું એ તને ગમતું નથી? એનું તને દુઃખ છે કે ના બેટા? ના કૃષ્ણ, મને હરખ છે કે આજ મારો નારાયણ કુરુક્ષેત્રના મેદાનમાં જાય છે. કે તો માં તારી આંખમાં આહુડા કેમ આવ્યા? તાક આહુડા કૃષ્ણ એટલે આવ્યા કે અત્યારે તું યુવાન હો, રથ લઈને જતો હો, અર્જુનનો રથ ચલાવતો હો, કુરુક્ષેત્રના મેદાનમાં જતો હો, તોય તું એટલો રૂડો લાગતો હો, તો જેદી તું ઘોડિયામાં હિચકતો હોઈશ તેદી કેટલો રૂડો લાગતો છે હું જોઈ ન શકી, એ ભાગ તો જશોદાના કહેવાય. એટલે મારી આંખમાં આહુડા આવ્યા, તેથી મારો કૃષ્ણ કેટલો રૂપાળો હશે. એમ તમારા પરિવારમાં કે આપણા પરિવારમાં કોઈ આવો સારો પ્રસંગ આવી જાય ને તેથી માની લેજો કે તમારા વડવાવના પુણ્યનો આ ઢગલો છે. આપણે તો એ શરૂઆત છે, આપણા શું પુણ્ય હોય, પણ આપણા વડીલોના કાંઈક પુણ્ય હશે, એ પુણ્યનો ઢગલો હિમાલય કરતા મોટો થયો છે, એના ફળ રૂપિયા જ આપણે લેર કરીએ. નકર બાપ દાદા તો આપણે વળ ખાઈ ખાઈને વૈયા ગયા. સારું લુગડું નહોતું સાહેબ, પાણકોરું પહેરી પહેરીને ટળી ગયા, વાહનમાં ઘોડા હતા, એ હારા માણસો. પેલા હું તો કહું ને આપણે સોમાં હાથ નવરાવતા ડોહા, એને બદલે આજ આજ ભગવાનની એટલી બધી, અરે હારો મહેમાન કોઈ આપણા ઘરે આવતો ત્રીસ ચાલીસ વર્ષ પહેલાની વાતમાં વ્યા જાઓ, વડીલો બેઠા છે ને ખબર છે પરિસ્થિતિ એને જોઈ છે. સારો મહેમાન કોઈ આવે તો આપણે પાડોશી પાસે ખાટલા માગવા જતા કે બાપા બે ખાટલા આપજો ને, આજે અમારે ઘરે મહેમાન આવવાના છે. એને બદલે આજ પેટમાં પાણી નો હલે એવી ગાડીઓ.